નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જેમાં આપણે જોઈશું આરબીઆઈ દ્વારા જે ગ્રેડ બીમાં રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે તેના નોટિફિકેશન વિશે. તો તેની લાસ્ટ ડેટ છે એપ્લિકેશન કરવાની તે 16/8/2024 છે. તો આ વિડીયોમાં આપણે તેનું ફૂલ નોટિફિકેશન જોઈશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ પર આવી જશો. અહીં તમે RBI grade 2 requirement 2024નું notification આપેલું છે. તેમાં આપણે એક્ઝામ ડેટ, ક્વોલિફિકેશન અને એપ્લાય તમે કઈ રીતે કરી શકશો તે બધી ડિટેલ જોવાના છીએ. તો પહેલાં તો આપણે તેની જે જોબની ડિટેલ છે તે જોઈ લઈએ. જોબની ડિટેલ અહીં આપેલી છે. આ ભરતી છે તે કયા ઓર્ગેનાઇઝેશન દ્વારા બહાર પાડવામાં આવે છે? તો તે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમ છે ગ્રેડ 2 ઓફિસર. વેકેન્સી તેમની જોઈએ તો 94 વેકેન્સી પર આ ભરતી થવાની છે. જોબ લોકેશનની વાત કરીએ તો તે છે ઇન્ડિયા. ભારતમાં તમને કોઈ પણ જગ્યાએ નોકરી મળી શકે છે. લાસ્ટ ડેટ ટુ એપ્લાય 16/8/2024 સુધી તમે એપ્લાય કરી શકો છો. એપ્લાયનો મોડ છે તે ઓનલાઈન છે. કેટેગરી RBI requirement 2024. અને જો તમે મારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે WhatsApp ગ્રુપ જોઈન કરી શકો છો. ત્યાં હું નાની નાની ભરતીના નોટિફિકેશન પણ અપલોડ કરતો રહું છું. તો અહીં પોસ્ટનું નામ અહીં આપેલું છે કે ગ્રેડ બી ઓફિસર અને તેમની ટોટલ 94 જગ્યા ઉપર ભરતી થવાની છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ વિથ 50% માર્ક્સ ઓર પોસ્ટ ગ્રેજ્યુએશનમાં 55% માર્ક ઇન એની સ્ટ્રીમ, એટલે કોઈ પણ પ્રવાહમાં તમારે ગ્રેજ્યુએટ માટે 50% જોઈશે અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં 55%. ગ્રેડ બી માટે પોસ્ટ ગ્રેજ્યુએટ પીજી અને તેમાં ઇકોનોમિક્સ અથવા તો પીજી ડીએમ અથવા તો એમબીએ ફાઇનાન્સ હોવું જોઈએ. ગ્રુપ બી ડીએસઆઈએમમાં પોસ્ટ ગ્રેજ્યુએશન, તેમાં PG in maths and statistic. અને વધારે માહિતી માટે તમારે તેનું ઓફિશિયલ નોટિફિકેશન છે તે વાંચી લેવાનું રહેશે. ત્યારબાદ આપણે એજ લિમિટની વાત કરીએ તો તેના માટે 21 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની એજ લિમિટ છે. તે તમારે લિમિટ ગણવા માટે 1 જુલાઈને ધ્યાને લઈને ગણવામાં આવશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો 850 રૂપિયા છે જનરલ અને ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે 100 રૂપિયા રહેશે અને પ્લસ 18% જીએસટી એક્સ્ટ્રા લગાડવામાં આવશે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે સિલેક્શન પ્રોસેસ કઈ રીતે થવાની છે. તો સિલેક્શન પ્રોસેસમાં પહેલાં તો પ્રિલિમિનરી રાઇટિંગ એક્ઝામ લેશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ, પછી document verification, main written exam અને ત્યારબાદ મેડિકલ એક્ઝામિનેશન.
ત્યારબાદ તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો સ્ટેપ બાય સ્ટેપ તમારે આ પહેલાં તો આ વેબસાઇટ છે ઓફિશિયલ આરબીઆઈની, તેના પર જવાનું રહેશે. ઓપોર્ચ્યુનિટીમાં જવાનું રહેશે, તેમાં આરબીઆઈ લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તેનું ઓફિશિયલ નોટિફિકેશન છે તે તમારે ઓનલાઈન ડાઉનલોડ કરવાનું રહેશે. તેની નીચે એપ્લિકેશનની લિંક હશે, તેના પર ક્લિક કરી અને જે પણ માહિતી હોય તે ફોટો બધું અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે એ પ્રિન્ટ આઉટ કાઢી લેવાનું રહેશે, જેથી ભવિષ્યમાં તમને કામ લાગે. આ રીતે તમે એપ્લાય કરી શકો છો. હવે જો તમે એડવર્ટાઇઝમેન્ટ ડાઉનલોડ કરવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે એડવર્ટાઇઝમેન્ટ છે તે ડાઉનલોડ કરી શકો છો. ઓફિશિયલ વેબસાઇટ પણ અહીં આપેલી છે, તેના પર ક્લિક કરીને જઈ શકો છો. ઓનલાઈન કરવા માટે એપ્લાય ઓનલાઈન. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો અગત્યની તારીખ છે તે છે સ્ટાર્ટિંગ ડેટ છે તે 25/7/2024 છે અને લાસ્ટ ડેટ એ 16/8/2024 છે. આ બે ડેટ વચ્ચે તમારે એપ્લિકેશન કરી દેવાનું રહેશે. તો હા, તો મિત્રો, આજનું આરબીઆઈનું job notification. જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.